પટાકા.
અલી દર્જન, ભલા માણે તું ધ્યાન રાખતી નથી કશું.
શું રાખવાનું છે?
આ ચોક આંધળો આવ્યો તો એના ધોળા દીએ રસુંદરો આવ્યો, મને પાડીને પગ ભાંગી જતો રહ્યો.
પણ હું તો અંદર હોય ને.
પણ આ બહાર ધ્યાન તો રાખવું જોઈએ તારે.
કેટલા આંટા મારી ગયો, મારી ગયો.
જોતો ને એક એક્સિડન્ટ કરી બેઠો, પણ અંદર ને બધું નંબર ને બધું ભૂઈ નાખ્યું. અને કલર હું ચેન્જ કરી નાખું, બરોબર? એટલે મને કોઈ ઓળખ નહીં. અને અંદર સીધી પાટી હાલીને જવું. એ દરજી આયા છે ઘરે?
બહાર હોતા નહીં.
ઉતા છે.
બહાર નીકળતીને બહાર તમે.
જગાડો ને.
જગાડો જગાડો તમે.
તમે જગાડો ને.
હું ચા બનાવીને રાખું.
ઓલું જાયફળ આદુ નાખજો.
હારું.
બીજું આવે એલાચી નાખજો. દરજી હઈ.
અલા, આ કૂતરાના બસકુ રોટલો નાખતો જાય અહીંથી.
એ હું કૂતરો છું?
તો એ તો એમને ટેવ છે એવી.
કેવી ટેવ?
લાવવાની.
મને કે કૂતરાના રોટલા આપો કે.
એવું તમારા મગજમાં નહીં લેવાનું.
એવું?
ઓવે.
જગાડો ને.
જાવ તાન લગી મારા.
તમે હજુ હજુ ઉકળી જ નહીં?
નહીં હજુ.
કાં તો તમે સાય કડક થઈ જાય, હું મને કડક કરી નાખી. દરજી હઈ.
અલા, આ ડોશીના કાપડું આપી દે, જાય અહીંથી.
લે, હું ડોશી છું? મને ડોશી કીધી.
કોને?
મને.
એ તો દુકાન કરાક આવે ને એટલે એમ કરે.
મને કે ડોશી. દરજી હઈ.
અમારો દીકરો મને હુવા ના દે, અને રૂપિયો આપ દેતી હોય ને તો હુવા દે. આ છોકરો બહુ ગાંડો થઈ ગયો.
એટલે હું છોકરો કીધો અલા.
એ તો મારા છોકરાની વાત કરે. હા, હાલો હું આવું. મારતા હો તો.
તમે જે દરજી હઈ. લે દરજી હઈ.
આ મારા દીકરાને અઠવાડિયેથી નવરાયો નથી અને આને મને હુવા દેતો નથી આ.
લે દીકરો દીકરો કરે, હું નથી દીકરો. તો નાનો પધાર છું. જગાડો ને.
હારું હાલો.
આ ના ચાવી તમારે પેલા ત્યાં મન ના કહેવાય.
અલ્યા, શું લ્યા મને જગાડ્યો તે કોક? અલ્યા, બાણા બંધ કર બહારથી.
બંધ જ છે.
અરે, બાણા બંધ કર, કાળા માથાનો માની આ હમણાં.
બધા દીકરો.
આ તો પ્રધાનજી છે. આવો આવો પ્રધાનજી, બેહો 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 બેહો. હું ચા પાણી બનાવું તો બેહો. આય ઓલું દૂધ હોય તો ઢોળી દે.
હું નહીં પીતો.
તમ તાર કોફી બનાવડાવું, કોફી કોફી, આવો કોફી કોફી. આમ હરખા બેહો.
કોફી નાખજો ને.
હા નાખો. ઓલું શાક ખાંડ હોય ને તો પૈસા ના કરી મૂકીએ.
ના હારું હોય.
હા બે જાઓ, બે જાઓ. તમે ચા પીશો કોફી?
કોફી ને ભાખરા બે ખાઈ
એટલે ખાધા વગર આયા છો?
નાસ્તો કરી લઉં હું તો. ચાલો દોડા દોડ કરું.
ઘનશ્યામ બધાને માપે માપે દાંત કાઢ.
લોટ હોય ને તો તમે તો રોટલા કરીને કૂતરાને ખવડાવી દે. આ રાતના કૂતરા કહેવાય, એટલે આમને કઈ ખવડાવાય નહીં.
બીજે ધ્યાન દો.
શું કીધું એ બધું?
એ તો મેં કીધું ભાખરી બનાવજે ને તેલ થોડુંક વધારે નાખજે એમ. હા, કે દાંત નથી ને એટલે સાઈ જાય એક.
એ આવો ઘોડીલા.
ઘોડીલાનું તમે હે ને ચા પાણી કરો, ચા પીધા ને? ચા પીધા ને તો બનવાનું ચાલુ. તો તમે ઘડીક બહુ બેહો તો હું એક થોડું કામ બાકી છે ઘોડામાં, એને ખાલી ગાજ બટન બાકી.
શું બોલ્યા?
અલા ગાજ બટન નહીં, કાન પૂંછડી બાકી એમ.
હા.
બોલો તમે બેહો ને તો હું બનાવી નાખું કાંઈ કા. અને કા તમે જાઓ, હું તમારી પાછળ પાછળ આવું. ના ના જાઓ, હું હાલીને હાલીને આવું.
દર્જી, તમે પાછળ ને પાછળ આવો. અમારા કુંવર ઊભા ને ઊભા હુકાય છે.
આ તલવાર તમારી આગી રાખો ને.
અમારા કુંવર ઊભા ને ઊભા હુકાય છે અને રાજા મારી વાય છે અને હું પ્રધાનજી તમારા દરજી વાય પડ્યો છું. મહેરબાની કરીને ઘોડીલા લઈને પાછળ ને પાછળ જ આવો.
બહુ કગરા બિચારા હો પ્રધાનજી, બહુ સારા.